વસાવા, મારું નામ વૈશાલીબેન શરણભાઈ વસાવા છે. અમે સાકવા સ્કૂલથી આવ્યા છે. અમારી બે વર્ષથી સ્કૂલ તોડી નાખી છે, સરકારે તોડાવી નાખી છે. અમે બહાર તડકામાં બેસીને ભણીએ છીએ. ટોયલેટ પેશાબ કરવા માટે સંડાસ બાથરૂમ બી નથી.
આ સ્કૂલ બનાવવા માટે તમે પહેલાં કંઈક રજૂઆત કરી હતી?
હા.
તો ત્યાંથી તમને શું કહેવામાં આવ્યું હતું?
કે સ્કૂલ બનાવ, સ્કૂલના ખાડા ખોડા. હા, ચાર મહિનામાં થઈ જશે.
પણ સ્કૂલનું કામ શરૂ થયું છે?
નથી થયું, બે વર્ષ પૂરા થઈ ગયેલા છે.
અત્યારે તમે ક્યાં અભ્યાસ કરો છો?